એ જવું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
પશાભાઈ, તમને કોણ સિદ્ધપુર લઈ જાય?
હા.
આ તો વાઘો હતો, તમને સિદ્ધપુર લઈ જાય.
વાત સાચી હો વાઘુભાઈ.
તમને કોણ સગડોળામાં બેહાડ તમને ખબર છે? આ વાઘો સગડોળા તમને બેહાડ.
મજા આવી જઈ પણ હો ચકદોરોમાં ફરવાની.
તો પછી એ શેલાડી ખાવા જાતા પાછો ભાઈ સિદ્ધપુર શેલડી ખાધી રેલો, વાઢી વાઢી ના ભારા બોજા પાછા ભાઈ શેલડી ખાવા જાતા રેલો.
મજા આવી ગઈ બાબા, મજા આવી ગઈ મેળામાં.
હું તો વેવાઈને ફોન કરી દીધો, વેવાઈને કીધું છેલ્લી ખાવા આવો.
વેવાઈને કીધું?
વેવાઈ, મારા વેવાઈને ફોન કર્યો કા.
ના ના, બરોબર. સિદ્ધપુર થી શેલડી લાયા એટલે આલવી પડે.
વેવાઈ રીસે બાપરા અમદાવાદ.
બરાબર.
કીધું આવો શેરડી ખાવા ઘેર, તમે તો ટાઈમ મળ્યો નહીં સિદ્ધપુર જવાનો. અને કીધું વાઘુજી લાયા છે એ વેવણ ને વેવાઈ ને વેવાઈ ના છોકરા.
હા હા, વાઘુજી તો જઈ આયા પછી બધા?
બાબુભાઈ.
બોલો.
તો જઈ આયા?
સિદ્ધપુર.
ઓહો, કાચો મેળામાં.
હા.
કાત્યો.
હા, શેલડીઓ ઉપાડી લાયા તો હે?
ના જો.
શેલડી લાયા.
હું તો વેવાઈને ફોન કર્યો, કીધું આવો છેલ્લી ખાવા.
300 રૂપિયા લીધા એક ભારીના.
જવા દો.
બાબુભાઈ.
જવા દો.
300 રૂપિયા એક ભારીના લીધા. એક ગુણિયો ભરીને એક હોઠામાં રસ નીકળશે.
હાકર જઈ છે, હાકર જઈ છે.
ઠાકર જેવી.
ભાઈ મસ્ત.
અલ્યા, આ શેલડી છે?
વાહ.
શેલડી જ છે કે તાણ?
ઓરિજિનલ શેરડી.
કપિલ.
અલ્યા, શેત્રોના છો તમે અંધારામાં.
હા?
અંધારામાં શેત્રોના છો લ્યા.
ચમ?
આ તો ઓહળા છે પોલા. તાણે હું જો હો લ્યા.
શું છે?
ઓહળા છે પોલા. શેત્રોના છો તમે લ્યા.
વાઘુભાઈ, આ તો ઓહરા હું.
શું છે?
ઓહરા હું જો.
આ તમે છેતરી ગયો રાતમાં અંધારામાં.
ઓહળા છે?
તાણે હું ભલાજી હું લઈને આયા તમે આ?
વાહ.
હું શેલડી શેલડી કરો છો લ્યા.
અલ્યા.
ઓહળામાં નહીં, તમારે અંધારામાં બનાવી ગયો.
તેમાં તાર મારા બેટાએ 300 રૂપિયા લીધા, નકર શેલડીનો ભાવ તો 120 રૂપિયા કો તો 100 રૂપિયા હોય ભારીના. પણ આ 300 રૂપિયા ઓહળાના લઈ ગયો.
એવું છે?
તાણ.
300 હતા, 600 રૂપિયાનો ભાવ છે તો શેલડીનો. આ તમારે 300 300માં ઓહળા પર કરી દીધા હો યાર.
એટલે લોસો પડ્યો તાણે. આ શેરડીઓ તો 100 રૂપિયે બારો મળે છે ને 300 લઈ ગયો છે.
તમે રાજમાં ઓહળાના દુકાન બેસી ગયા છો, ઓહળા વાળાની દુકાન બેઠા છો. શેલડી વાળા બેઠા હોય ને તો 100 રૂપિયા ભારી હતી યાર. આ 300 એમાં છેતર્યા તમને.
સારું હેડો.
હું તમે યાર કાચો કોઈ જ્યાં છો.
અલ્યા
ધ્યાન રાખો.
ઉભા રહો.
બાબુભાઈ, અમારા મને આર્યા હોઠા ભારે હું ને એટલે કીધું ભાવ વધારે છે.
હા તાન.
અમારો મન જોણ.
તમે અંધારામાં કે આ શેરડી જાડી છે.
ઓહો,
અલ્યા ઓહળા લઈને આવ્યો છો.
હા, જો જો તતા હોય તમે.
સાપરું કરવા થા હતા, બીજું તો શું કરીએ?
હવે સાપરા કરો પેલા શેરડી શું ખાવામાં.
પછી હું તો વેવાઈને ફોન કરી દીધો તો વેવાઈ કીધું શેરડી ખાવા આવો.
હા, હવે ભાઈ તો આવી ગયા છે કે
વેવાઈ આવશે તો પછી શું જવાબ આપશું?
કોઈ જતા ને કોઈ કયો.
હા
કઈ દેવાનું કે છોકરોને વેચી મારી છે લડી. તને બીજું તો શું કહેવો તમે?
પટી ગયું.
ના બાજો દેખા જાયગા.
હવ.
શું કરીએ લે.
તારું રાતે તમે કોઈ ભાડી ના.
હાય. સાર ડોશીને વગર જેલો છે ને અમે સાર બાર શાને લઈને આવી છે જીગર. આ મારા હમણાં વેવાઈ નહીં જવાન તો પાવ રાતનો ટેલિફોન કર્યો વેવાઈને, તખાજી ના આવે તો શિવપુર જેલો છે તે શેલડીઓ બેલડીઓ લાવ્યો છું તે લઈ જો. અને મારા બેટા રાવતાને કીધું છે લે કોઈ હંગા થયા એ વળી એ શીખશે એટલે રહ્યો. આવાન ધોવાન વળી ભાખોર જવાન બાખોર જવા બધું હંગાત કરશે વળી.
તખાજી
અરે ભલા આદમી હેડો કે ભાઈ શાનને ખટકો રાખો.
લે આ શું કરશું? એ પ્રભુ,
હજી તો ખાટલા બે આવ્યું છે વળીને વળી.
બે હાજર યાર, થાક લાગ્યો છે. ડીજે શેઠ પેલા સાહેબ ત્યાંથી આવ્યો
હું થાક લાગ્યો છે. લે હેડો ચાલુ કરો બાઈક હેડો.
તાન. આમ તમને તમે નહીં કરો
ના તમે સા લઈ લે હેડો. રે ભાઈ ના યાર ફોન આવ્યો હતો કે તકાજી છે એટલે રહ્યા હું કામ આવું છું હમણાં.
તમે. ના ના,
બે ભારીઓ તમે લેજો, બે ભારીઓ હું લઈ ભલા આદમી.
શેરડી ખાવા જવું પડે કે.
અને ભરો હોનું પેટ્રોલ જતા તમારે નખાનું, હોનું હું નખાવું.
હા, ના ભાગ મજા આવતું હોય ને ખાવાનું કે આ પાછો મફત આપવાનું પાછું
હાલે વારો બાઈક વાળો આગબાજુ કરો. રાતી પોણી વાળી હતી ઇન્ડોમાં ભલા ભાઈ પોણી આલી પાહુ બોરનું આલ્યું.
ના હોય એવું. આલે તો દીધું કા
અરે ના આલું તો પોણી હું તો સગનજી બોરનું લઈ લઉં પાહો.
એવું ના હોય.
હા ના જ નહીં મારતો. જીવન બોર ઉપર હું સાપ મારી છે.
વાત આ તો
આખો આખો પાવર થઈ ગયો પણ ડેટકો બોલીને એવું કરી દીધું ઇન્ડોમાં. ચાલુ કરો.
બરાબર. બેસી જજો તમે, શરૂ કરી નાખું.
હા હા ચાલુ તો કરો ભલા આદમી. કીક મારો પેલી.
ઠીક વાત છે
અરે શેલ મારો, શેલ વાળું હશે. આ છોકરા યાર છોકરા ફેવર્યું મને ઓછું ફાવા પાવ.
તે ખાલી બેસી દો
છોકરો પાવ નોકરી જવાની કે છે પાવ કે બાપા તમને એક્ટિવા લઈ આલું.
તે એવું.
ઓ કે તમને કીક ના મળે મારે સાવી આલો પેલી.
હા, તો હરખા બેસી જજો.
અરે કોણસી આલો પેલી. અરે ભલા બી તમે ઉતરજો તમે યાર.
જો અરે મારા વગરી પાછી જાય યાર.
ઉતરવાનું ઉતરજો તમે.
આ જો આ વગરી પાછી છે મને તમે એટલે હું નહીં કોણ સલાહ તમે સલાહ લેજો.
આ શાને પોકારશો? હા ઉતરો ઉતરો બરાબર. ભલા આદમી તમે શું કરો છો? આમ ટેટકા ને બેટકા બધું કમ્પ્લીટ રાખો તો ને એટલું બાઈક ફાવતું નહીં તમારે.
પણ આ ઓગરી, આ ઓગરી જો, આ ઓગરી સોલાઈ જઈ છે.
બેજો બેજો.
મને ઓગરી ઓછું પી છે.
અમે હું યાર અને વાપરો હજુ બીવો બીવો ના પા એક પા.
હા. ના ના, પીવા તો
ઓવા કઈ અડ્ડા વધારે હોય છે પા.
શેરડી ખાઈને ભારી તો હાલશી કા ભાઈ તાર.
હવ હવ હેડો.
પછલા છેતરાઈ ગયા, સિદ્ધપુરના મેળામાં છેતરાઈ ગયા. આ બાબુલાલ આયા ને કીધું ને એટલે ખબર પડી કે આપણે શું ખબર પડે, તમે હવામાં ગાલો લ્યા.
શેલડી ખાવા ગયા તા ઓહળા લઈને આ.
હું પસારી છે.
હું કરું
અલ્યા છોકરો બાપડો પસાડ જ કઈ યાર. બાપડાને શેલડી ખાવાનો શોખ હતો તે શેલડી ખાવા લાયા નહીં. અમે ઓહળો ખાય તા ને
તું કે લઈ લે લઈ લે, તું હતો તું કેનાળું.
તે તમે નતા કેતા કે ડંકા જાડા હું તે લઈ લે, રસ વધારે નીકળીએ.
તાણ
મને કયો
પછી ક્યાં હતા?
રમ નવરાત્રી રમ, ડંકા નવરાત્રી રમ.
હું નવરાત્રી રમો. બાપડાને વાટમાં કહેતો હતો કે એક ડંકો કાપીને ખાવું, ના પાડી કે ના બેટા ઘેર જઈને ખો, હવે તો ભૂત આવે કે અંગાતી.
હવે વેવાઈ આવશે તો હું જવાબ આવી ગયો? વેવાઈને બોલાયો છે લડી ખાવા, હું ઓહળા ખાઈને જશે.
ના પાવો ફોન કરી.
બોનું બતાવજો કોક ગમે તે.
ઓ વાનો વતાવો.
શેલડી કે નથી સિદ્ધપુરમાં થઈ રહી હતી, પબ્લિક વધારે આવી હતી, કહી દેજો.
કંટાળ્યા કંટાળ્યા. મેલ લે એ ઓહળા મેલ, સાપરું બનાય.
ચાલો હું તો જઉં તાન ઘેર જઉં તાન, શું કરું?
ચો કા જા પછી જા, તને કોણ કે છે તાણ? આવો ભાઈ મેદાન છીએ ભાઈ અમે. તમે યાર કંટાળ લેવડાવ છે ને હવે મારા ઓહળા આયા છો એકના મારા.
અરે
મેલ દે ને મેલ દે તાણ.
મોં
હું એક બાજુ ઓહળા આયા છે ને યાર, છેલ્લું આવ્યું નહીં. આ પછલાનો વખત હમણાં આ પછલા લેવડાવ્યું છે.
ઓવા સાચી વાત છે. તાણ હું તો મારી દીધું.
તાણ છેલ્લું છેલ્લું કઈ ને 300 રૂપિયા કીધું, આટલું મોંઘું છેલ્લું શેમ છે? હવે ઘેર આવીને ખાયા પડીને બાબુલાલે બાબુલાલ બાપડો ભોરો માણસ છે, કઈને કીધું કે ભાઈ આ તો હળા, તને ખબર પડી. હું તો ભાઈ ભાઈને ફોન કરી દીધો, કીધું ખાવા શેલડી આવો, એ શેલડી ખાવા આવશે, હું જવાબ આલશું.
શેલડી લેવા ગયા તા ને છેતરાઈને આયા છીએ, ઘેર તો પાછો છોકરો વાટ જોઈ રહ્યો છે. અલ્યા તારી આ વાઘોજીને વેવાઈ તો છૂટ્યા. અલ્યા આ તો મારા હગા હું ભેગા.
હગા એ હગા,
કેમ ઉભા ના રે?
શિક્ષણ ના બોલ્યા ભલા આદમી.
ઈવાના ઈવામાંથી કા બે ડોહા તો શેલડી માગશી એટલા પૂંઠ વાળવા નહીં રહ્યા.
પણ આપડે તો ભલા આદમી શો શેલરી યોન પાસેથી લઈ આવી છે, આપડે તો વેભાઈ લાયા છે ભલા આદમી.
અને આપે શેલડી ખાવા જઈએ છીએ.
ઓહો ઓહો,
હા, ઈવોને એ જ થયું આ કે શેલડી આલવી પડશે.
પણ આવો સમ ના કીધું એમ કેવું છે, ઊંધું ગાલી માણસ ઉભો રહ્યો એટલે.
કાચોક જઈને આવ્યા છે સિદ્ધપુર, એટલે ઈવામાંથી કે ભાઈ હું બોલાવા ગયો ને તો શેલડી આલવી પડશે.
ઓ આ ખાય ભાઈ શેલરી આલી ભાઈ ખાય પડી.
તાર
ચલો આપણે વેભાઈ ઢગલો લાયા છે એમ તો.
ખાઈ લેવું હેડો ને. રાગ રાગ ઉતાર.
જાવીનું તો છે આ મને ભય નાખ્યો તે.
ના ના, ઉતરો ઉતરો.
લ્યો, વેભાઈનું ઘર મારા આઘું છે વધારે.
ના ના, નજીક જ છે.
તાણ ભર આદમી બેહો.
કોઈ દેખાતું નહીં.
હા, ખેતર બેતરમાં જ્યો છે, બેહો બેહો.
આપણા પાસે મારા હગા શું પાછા બાજુમાં વહી જવાન છે ખાવા.
હા, એ હોય ને ઘેર નહીં જવું, આપણે જે કોમાય છીએ.
હા,
ઓવા ઓવા, હો શાંતિ.
શાંતિ કરો.
શું જ્યાં વેવાઈ અમાર?
મારા બાપુ હોય તા તો બે પાછળ હતા તો.
હા હા, કે આયા છે કે તખોજીને બોલાવો કે.
એટલે હું એમ કહેતો હતો, અમારા હગો છે ને એ સિદ્ધપુર જ્યાં છે ને લાયા છે.
બાપા
અરે ભલા આદમી હોય કન ભારી ભાડા બોધી લેજો, કેટલી લાયા છે અમાર વેવાઈ.
એવું કશું વાંધો નહીં.
તાન એ આવો, રામ રામ, જય શ્રી કૃષ્ણ.
આવો, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
બે બે
કોની આલી બેટા?
વાહ, ભૂલી ગયો. શું જ્યાં તા હેતર જ્યાં તા?
હા, ડબલા જીધું.
શું જ્યાં તા હેતરમાં જ્યાં તા? ઓહો, લે લે, પીવો પાણી.
હાલો કોની હું છે શાંતિ બીજી?
હો શાંતિ છે.
ભાઈ કાચોકજી રાતે 3 વાગે આયા, ઉતર્યા પછી ખેરાલુ, ખેરાલુ થી રિક્ષા મળી હેડતા થયા તે 2 કલાકમાં પાછા વડનગરમાં.
કેટલા વાગે આયા તા કાતોક થી? હમ હમ હમ
એ તો શેરડી વધારે વેચાવું કેવું
જબ્બર.
હું જેવો માહોલ હતો મેળાનો પછી? હું જેવો માહોલ હતો મેળાનો?
જોયા જેવું
એ પા ઝઘડા બગડા થયા છે કે?
સળિયો નીકળી.
પોર હું જતો તે કે યાર જબ્બર જના ઝઘડો જોમેલો કયો, એટલે હું મેરામ ની જતો વગાર યાર બધો છો ઝઘડામાં વરાકી પર યોનો ઝઘડો અને આપણને ક્લિયર થાય એવું.
વાત સાચી.
લે સાવા મે સામેલા સારા માને કે સામેલા?
અરે સા નહીં, સા નહીં પીવો,
સા નહીં પીવું.
હા,
સા નહીં પીવો, જવા દે. હમણાં મોડું થાય અને તમે અમને આલો છે રીતે અમે પણ લઈને એટલે મારે પણ ભેંસો શેર કાઢવાની ખરી કે?
ઈમાં તખાજી શું થયું છે ભાઈ? થોડો લોસો પડ્યો છે, લોસો પડ્યો થોડો.
હા, અનો લોસો પડી.
હા, લોસો પડ્યો છે ઈમાં, થોડો લોસો પડ્યો છે યાર. અમે શેલરીમાં છેતરી ગયા છીએ.
પણ હું છેતરી એ તો કયો પણ ખબર પડે.
અરે ભલા આદમી યાર, ભાવ તો આઘો પાછો હોય, ઓય ઈએ તો આગળ જે 10 રૂપિયા ઓછા હોય, થી વળી 20 રૂપિયા ઓછા હોય, ભાવ તો એમાં રવાનું યાર, મેરોમાં તો રવાનું ભાવમાં.
અલ્યા તખાજી, તમારા હગા છે ને તો મને કોઈ હું કોઈ કેવું નહીં.
બેહન ભલા આદમી લઈ જઈએ તો બેહન તાણી.
અલ્યા હું બેહવાનું
પણ છેતરી ગયા છે શું કરે કે અમે ને છાલ પટી ગયો ને હવે
એટલે હમા ક્ષેત્રોના તો વાતની સોખવટ કરો કે ભલા આદમી તમે
શેલરીમાં છેતરી ગયા છીએ.
ખવરાવી નહીં કયો કે
બેહો તો હાલી તમે બેહો કે રખવા કર્યા આગળ તાણી.
તમે યાર પેટ્રોલ બાળીને આટલા લાયા તો 100 રૂપિયાનું પેટ્રોલ બાર ભરાયું છે મી પેલું
બે ભાઈ છે, જેમ તેમ બોલો ને ભલા આદમી તમે.
આજે બે જણ કાલ
લાવો. અરે ભાવ વધારો જ કહો તો અમે બે હોઠા હાલો.
તાણ પછી
નહીં, ચાર ઓઠા લેવા, બે ઓઠા લો, છોકરો રાજી તો અમે સુતા સુતા ડંકો સુતા સુતા ઘેર જઈએ.
કાલવી નહીં છે લડી.
હા હા, છે તમે શાંતિ રાખો ભાઈ આદમી.
શેરડી યાર કડક છે બહુ ખખડા જો શું કળો.
લે ખાય છે, લો ખાય. લે ગળી મત છે લીધી. લે લેજે બે.
લ્યો.
ઓન આલો, આ મહેમાન ના આલો, ઓન આલો.
આ રહી છે લડી સણી યાર,
એ મને એક ડંકો કો હતો ને એક જ આલો, મારો ચાલશે.
કમ્પ્લીટ યાર છે લડી છે.
ડંકા કરવા તક ભલા આદમી દાંતે રહી કીધું, ડંકા ના કરી આલો એ રહ્યો.
ના ના, ઘેર જઈને કોઈ કા દડકા કરવા છે તાણ
ઓહ લેવા તા બાપુજી, અમે જઈએ તાન.
સુવત ખરા એક આ શું હોઠો છે.
ચાખો ખાલી ચાખો.
ડંકા તો ભારે મઈ જો.
તખાજી. અલ્યા ઓહરો છે યાર, ચો છે લડી છે?
હા, એમાં હારો દોત હારો આઘો પાછો થયો ખરો હારો.
તમે યાર અમન ક્ષેત્રો બનાવો છો કે હું અમો જે લાવ્યો આસુ બોલો ને. હું અમે
તમારે ના લ્યો તો ના કહી દો કે ભલા આદમી ઓ હરાવું આલો છો યાર.
તો પછી
પણ તમારા કલાક નો કઉ છું તો ખરો કે છેતરાઈ જાય છે શેરડીમાં. બાજુમાં શેરડીનું ગોડાઉન હતું અને બાજુમાં લાટીનું ગોડાઉન હતું, ઓહરાનું. તે ઓહરાના ગોડાઉન પહેરી ગયા. રાતમાં ઉજાગરામાં ઓહરા લઈને આવતા રહીએ છીએ અમે.
મને ખબર ના પડે તો હું કા જો છો છે લડ્યો ખાવા?
ઓહો,
હું કેવું
100 રૂપિયા, 300 રૂપિયા લીધા.
અમે તે યાર કેટલા ઉમંગ થી આયા છે લરી ખાવાનું ભલા આદમી તમે યાર. હેલો હેલો આવતા હેલો.
તમે, હું કઉ છું તમે મારા હગાની હેડો હેડો, મારા હગાની ઘણી છે લડી લાયા છે રે.
હા, આલસી ખરા રહ્યા.
આલસી હું છું ને, અમે તમારા હગા તમારા જેવા કે છે લોડો ખાવા આયા છો એકલ
લ્યો તમારું પેટું ને બેડું બોલશો નહીં.
બે ભાઈ
નહીં બે આવું ભલા આદમી.
નહીં બેવું કે
કેતો પાછું કેતો બાઈક પાછું, બાઈક પાછું કેતો થોડું
લે લેજો.
તમે થકવાડી નાખશો અમને.
કેજો, કેતો પાછું.
તમે જો મારા હગોમાં શેલડી છે એવી ખબર આ ખાલી જો તાન
અમે તો યાર છેલ્લા ઉમંગ થી આયા હતા યાર છેલ્લી ખાવા.
તો ક્યાં ઘાઘરી પહેરી છે?
નહીં પ્યારી મોય કેજો ઉડા આવી જઈએ તો આવી ભાઈ.
યાર આ હગો છે કે યાર હું યાર
કેજો જો રાવતાજી કેજો ભલા આદમી તમે યાર હું યાર છેલ્લી એટલી ના ઓળખે કે રાતમાં તાન
ખબર ના પડે તો જવાનું નહીં તો લોડો ખાવા. હું યાર આબરૂ કાઢો ધોકું લે કઈ બંધ તો યાર.
તો કે યાર ભાગો.
એ ભાઈ એ પૈણું પૈણું કરે
હા સાચી વાત.
કહીએ છીએ કે અમારા ભાઈ ક્ષેત્ર ક્ષેત્ર મન તો છે ને બધું ઓહરા કાઢીને આલ્યા બેટા.
તાન બરોબર સાચી વાત.
તે રૂપિયા ક્ષેત્ર જવા આ પછલા કારણે ક્યાં કે હગા નીકળ છે લીખા ખો.
ડખો દે ના.
હાય, શેલડીઓમાં ને શેલડીઓમાં તો ઓહળા ઉપાડીને આયા, થાકી ગયા બાપા, ગરમી ગરમી થઈ ગયા. હા, તારી મારા બેટા હગા તો હોય આવું છું. ચા પાણી તો કરાવવું પડશે કે.
એ આવો આવો, રોમ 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 રોમ.
આવ.
એ આવો રોમ રોમ.
તમારા હગો હું કંકોડો શેલડીઓ ખવડાવું? આમાં શેલડી જોવા મોય કણ.
ભલા આદમી રાગ રાગ બોલો કે મારા યાર પછી આબરૂ છે
રાવતાજી છે તમ આ બાજુ?
પૈસાજી, અમે તખાજી હગાની શેલડી ખાવા હતા.
હા,
કેરો કે માર હગો ત્યો સિદ્ધપુર જ્યાં છે કે કાચોકના મેરા, તે શેલડો લાવવાના છે, તે શેલડી ખાતા આવીએ ને શેલડો લેતા આવીએ.
ઓવા, બરાબર.
તે હું શેલડી ખાય તંબુરો ઓહરા લઈને આયા છે ત્યાંથી.
ખાધી? હા,
શેલડી ભૂલી ગયા છે ને બાજુમાં શું ઓહરા લઈને આયા છે. આમ ઓહરા અહીંથી પાછા મેં આયા ઓન કીધું કહીને
ઓ વાહ વાહ.
છેતરાઈ ગયા છે. શેલરીની દુકાન હતી ને બાજુમાં હરો લાટી હતી, મોં પે તો હરા લઈને આયા.
છેતરે છે. પણ એટલી ખબર ના પડે કે ઓહરા છે કે શેલડીઓ.
હા હા, તે ઓહળા આલ્યા, ઓહળા આલ્યા.
તો પછી હા, ઓહરા તો ખાય તા તાણ.
ઓ હરા તો કોઈ ખાવાની વસ્તુ છે ભલા આદમી, તમે વાતો કરો છો તે.
ના ના, ઓહળા તો ના જ ખવાય.
બે ડણકા આલો તો ઘેર છોકરો રાજી થોય. બે તમારા હગાને આલો, બે મને આલો.
ઓહો, ઘેર છોકરો વાટ જોઈ રહ્યો હવે.
ચલો પછી મોડું થાય.
તે રાવતાજી પણ હોભળો કે મારે થોડો મુએ થોડો શેતરોણો જ છું.
હા, શ્યામ,
અમે આ તખાજીના વેવાઈ ખરા કે વાઘુજી, અમે બે જણા હંગાતી જ ગયા હતા.
ઓહો ઓહો,
તે મુએ આ ઓહળાનો ભાડું જ લઈને આવ્યો. અમે ઓહળા જ લઈને આયા.
અરે ભલા આદમી, વેવૈયા ઓહરા લઈને આયા, તમે ઓહરા લઈને આયા, બસ જોયા વગર બેહી ગયા છો લાટીમાં.
તમે યોના જેવા જ નીકળ્યા કે.
અમે પણ તખાજી અમે શું કરે કયો,
ખબર ના પડી કે અરે ઓહરાનો ડોકો છે કે શેલડીનો છે, એ ખબર ના પડી.
રાતી 4 વાગે લેવા ગયા હતા એટલે અમને આવો જાડા લાગ્યા, એટલે અમને મને ડણકા જાડા આવું કીધું લઈ લ્યો, તે 300 રૂપિયા ભાવે લાયા.
અલ્યા પણ શેલડીમાં ઓહરામાં ખબર ના પડે.
ભલા આદમી આવો ને આવો વર્ષો કાઢ્યો તાની યાર, બેસી વર્ષો કાઢ્યો ભલા આદમી તમે આવો ઓહળોમાં મોહળોમાં તમારી જિંદગી જવાની કયો.
પણ શું કરે કયો, અમે છેતરાઈ ગયા તો છેતરાઈ ગયા.
હેલો બેહ્યો આવતા બેહો,
હું એ કોમ પેલે પડી મેલી તો આ શેલડી ખાવા આવ્યો છું.
અરે બેહો કે ચા પાણી કરાવું,
કશું સાફ પાણી કરવા નહીં બેહો.
તા હું પાણી પીએ તાણ.
બેહો બેહો ચા પાણી કરું. અરે પણ યાર આમાં શું કરું કયો, અમે વેપારી હતો, વેપારી મૂકી કીધું લે શેલડી આલજે, એટલે મૂકી આ જાડા ડણકાનો શું ભાવ છે, એટલે કે 300 રૂપિયા ભારે, તે અમે લઈ લીધી.
હું સાફ પાણી કરે.
શું કરે કયો.
અરે ભલા આદમી એ તો વેપાર કરવો એટલે બધું નાટક કરે ખબરાઈ દે.
પણ બાજુમાં શેલડી હતી એની 100 રૂપિયા વાળી હતી, પણ ડણકા પાતળા હતા. એટલે વાઘુજી કે ના ના કે આવી નહીં લેવી, કે ગુણિયો રહ ને કરજે એક ડણકામથી.
રવાજો રવાજો નાખી દે. મેં તો શિવપુર છીએ રાવતા આપણે હેલો શિવપુર
ના, સિદ્ધપુર જા, સિદ્ધપુર જા દે.
બે ચા બનાવો સોટો
હે
ના ના, કોઈ સા પીવો નહીં પૈસાજી.
બહોનું બધા પેટ્રોલ નખાઈ શિવપુર થી છેલ્લી લઈને આવી ગયા.
તાણ હું તો 100 રૂપિયા પેટ્રોલ નખાઈ તો શેલડી ખાવા આવ્યો છું.
લેવા, બે ચા સોટો લેજો.
ના ના,
અરે તમને તો હું જોયા તા રસ્તામાં, બહુ ઊંચું ગાલી તું આ હોળા ઉપાડીને ઊંચું ગાલી છે.
એના જ હતા.
તમે જ તો મને બધી ખબર છે.
બધી ખબર પડી જઈ. લ્યો અમે શું કરીને શું કરીને ના આયા. હવે મિત્રો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સિદ્ધપુર ગયા હતા પણ હળા ઉપાડીને આયા, એટલે તમે અમાર ગોળી છેતરાતા ના ને શેલડી હારી લાવજો. જય માતાજી.